મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ફળોમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ રહેલું છે કે જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, પણ તેનું ઓક્સિડાઇઝેશન શરીરની અંદર થવું જોઈએ તો જ તેના એન્ટીઓક્સિડન્ટ તત્વનો લાભ આપણા શરીરને મળે છે. શરીરની બહાર ફળનું ઓક્સિડાઇઝેશન થવું ન જોઈએ. ફળોમાંથી જ્યુસ કાઢવાને લીધે તે ફળની સપાટીનો વિસ્તાર મોટો થઈ જતો હોવાના કારણે તથા તે હવાના સીધા સંપર્કમાં આવવાથી તેમાં રહેલા પૌષ્ટિક તત્વોનું ઓક્સિડાઇઝેશન શરીરની બહાર જ થઈ જાય છે. તેના કારણે તેમાં રહેલા વિટામિન્સ અને ખનિજ તત્વોનું પ્રમાણ ઘણા અંશે ઘટી જાય છે. આ ઉપરાંત જ્યુસ કાઢતા બચેલા ફાઇબર્સ કે જે આપણને કબજિયાત વગેરે રોગોથી બચાવવામાં મદદ કરે છે, તેનો લાભ પણ શરીરને નથી મળતો. ફળોના રસમાં પૌષ્ટિક તત્વો ઓછા થઈ ગયા હોવાના કારણે ફળોનો રસ એ ફ્રુક્ટોઝયુક્ત રંગીન પાણી જેવું છે. મિત્રો, આ ઉપરાંત ફળોના રસમાં રેસા નીકળી જતા હોવાથી એ પચવામાં પણ ફળો કરતાં ભારી હોય છે, કારણ કે આપણે આખા ફળ તો ફક્ત એક કે બે જ ખાઈ શકીએ છીએ, પણ જો તેનો રસ કાઢવામાં આવે તો એક ગ્લાસ રસ કે જે 4થી 5 ફ્રૂટમાંથી નીકળે છે તે પણ આસાનીથી પી શકીએ છીએ, કે જે શરીરને પચાવવો ભારી પડે છે. અને તેમાં ફ્રુક્ટોઝ હોવાથી તે પીવાથી લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ એટલે કે એક પ્રકારની ચરબીનું પ્રમાણ વધવું, વજન વધવું તથા ડાયાબિટીસ જેવા રોગો થવાની શક્યતાઓ વધે છે. આથી જ આયુર્વેદમાં શેરડીનો પણ મશીનમાં કાઢેલો રસ પીવા કરતાં ચાવીને પીધેલો શેરડીનો રસ વધુ ફાયદાકારક બતાવ્યો છે અને કહ્યું છે કે જો શેરડીનો મશીનમાં કાઢેલો રસ જ પીવો હોય તો તરત જ પી લેવો, કારણ કે થોડા સમયમાં તે બગડી જતો હોવાથી થોડા સમય પછી પીવાથી તેનાથી શરીરમાં આફરો, બળતરા વગેરે તકલીફો કરી શકે છે. મિત્રો, સંતરા, મોસંબી, દાડમ જેવા ફળો કે જેમાં પાણીનું પ્રમાણ ખૂબ વધુ છે એવા ફળોનો રસ પીવાના બદલે હંમેશા તેના ફળ જ ખાવા જોઈએ. પરંતુ અમુક ફળો કે જેમાં પાણીનું પ્રમાણ ઓછું છે અને પલ્પનું પ્રમાણ વધુ છે તથા જેનો રસ કાઢ્યા પછી તેના રેસાને અલગ કરીને કાઢવાના બદલે સાથે જ પીવામાં આવે છે તેવા ફળ જેમ કે કેરી જેવા ફળોનો રસ પણ બનાવીને પી શકાય છે. અમુક રોગો જેમ કે વધુ પડતી ઉલટી કે ઝાડા થઈ જવા જેવી અવસ્થામાં ડિહાઇડ્રેશનના કારણે શરીરમાં પાણી અને મિનરલ્સનું પ્રમાણ ઘણું ઘટી જતું હોવાથી શરીરમાં નબળાઈ આવી જાય છે. તેવી આત્યયિક સ્થિતિમાં તરત જ શરીરમાં પાણી અને એનર્જી પૂરી પાડવા માટે ફળોનો રસ ઉપયોગી છે. જેમ કે વધુ પડતી ઉલટીમાં શેરડી, સંતરા, મોસંબી કે દાડમનો રસ ઉપયોગી છે. વધુ પડતા પાણી જેવા ઝાડા થઈ ગયા હોય તો દાડમનો રસ ઉપયોગી છે. પણ મિત્રો, આ વાત ફક્ત રોગ પૂરતી છે, પરંતુ સ્વસ્થ લોકોએ ફળોનો રસ કાઢીને પીવા કરતાં ચાવીને ફળ ખાવા જ ખૂબ ફાયદાકારક છે.